ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો સવારમાં આજે તો 8:30 વાગી ગયા છે, પણ આપણી ઘડિયાળ આજે રાતે બંધ થઈ ગઈ છે, તેમાં આપણે સેલ પણ નખાવા પડશે. અને આ બાજુ જો મમ્મીએ ઉમરા પૂજન પણ કરી નાખ્યું છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. અને આજે છે અગિયારસ અને બારસ બે ભેગી છે, તો મમ્મીએ જો બધા જ ભગવાનને સ્નાન કરાવીને પાછા કપડાં પહેરાવીને રેડી કરી દીધા છે. અને જો દીવાબત્તી પણ કરી લીધા છે અને દૂધ પણ ધરી લીધું છે. તો તમને બધાને હેપી અગિયારસ, હેપી વાઘ બારસ. અને જો હવે અમારા ભગવાનને પણ આજે કપડાં બદલાવાના છે. જો નાસ્તાની પણ તૈયારી થઈ ગઈ છે, એના માટે આપણે લોટ પણ બાંધી લીધો છે. હવે મમ્મી બનાવશે ચા અને હું બનાવીશ રોટલી. અને પપ્પા પણ નાહી ધોઈને રેડી થઈ જાય એટલે પપ્પાને પણ આપણે જય શ્રી કૃષ્ણ કરી લઈએ. બેન પણ જાગી ગયા છે અને આ બાજુ જો ભગવાનના નવા વાઘા લઈ આવ્યા છે, જે મમ્મી નહીં નથી ખોલવાના રે.
ખોલું તો અહીંયા આવું. હા,
મમ્મી વાઘા લઈ આવ્યા છે. અને આ બાજુ જો મમ્મીએ પાછા ભગવાનને મસ્ત રેડી કરી દીધા છે. જો ને જો આપણે પૂછવાનું છે, આજુ તો ભગવાનના કપડા ક્યાં નાખી આવી? બા પૂછે છે. એને કડલા ને એવું ક્યાં મૂકી આવી? તેડી લો, હાલો તેડી લો, તેડી લો ને પછી કેશે. આજુ આજુ કેતો બા ગોતે છે. ખાનામાં નાખ્યું તું એક તો એને પરમ દિવસે.
એ તો આ નાખ્યું તું પાટલું, ઓલું ગોતું છું.
હું ગોતે છે બા?
હાથનું હથિયાર એનું પહેરાવાનું.
હા, ઓલો આપણો લટકણ ટીંગાતું આધું, એ લટકણ ક્યાં નાખ્યું ભગવાનનું? બોલ, ઈસ ક્યાંક મૂકી એવી લાગે છે. જો મોઢું કેવું કરે છે અત્યારે ત્યારમાં. જો નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. એના નાસ્તામાં જો આપણે રોજની જેમ ચા, રોટલી અને આપણે લઈ લીધું છે અથાણું. આજુ કેટલી રોટલી ખાવી બેટા તારે? ના, આજુને શરમ લાગી ગઈ છે. કેટલી રોટલી ખાઈશ બેટા તું? ના, આજુ કહે છે ના, આજે આજુ નથી ખાવાની હો. મેં શોરૂમે રજા પાડી દીધી છે, કેમ કે હવે દિવાળી એકદમ નજીક આવી ગઈ છે અને મારે કબાટ સાફ કરવાનો, બેડ સાફ કરવાનો, બધું જ કામ બાકી છે. તો મેં કીધું આજે છે ને આપણે રજા પાડી લઈએ, એટલે રજા પાડી દીધી છે બપોર સુધીની. બપોર સુધીમાં આપણો કબાટ કમ્પ્લીટ કરી નાખશું. કાલ ધનતેરસ છે તો એની થોડી ઘણી તૈયારી કરવાની છે, એ પણ કરી નાખું. અને પછી મેં કીધું આપણે બપોર પછી આજે શોરૂમ જાશું. તો જો મેં આ બાજુ છે ને પહેલાં અત્યારે ભાત અને દાળ બે બાફા મૂકી દીધી છે, કેમ કે આપણે કબાટ સાફ કરતા જઈએ સાથે સાથે રસોઈ પણ બનાવતા જઈએ, કેમ કે પછી આપણે જમીને પછી શોરૂમે જવું છે ને. મેં કીધું પહેલાં રસોઈ કરતી જાઉં અને સાથે સાથે કબાટ પણ સાફ કરતી જાઉં. મેં કીધું એક ખાનું કબાટનું સાફ થતું જાય, એક બાજુ દાળ ભાત બનતા જાય, પછી આપણે શાક બનાવશું, એ રીતે આપણે રસોઈ પણ કન્ટિન્યુ કર. મેં છે ને આ બેડ ને સાફ કરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે ને આ બાજુ હીરું જો બેડમાં અંદર કરીને સુઈ ગઈ. હીરો આપણે સફાઈ કામ ચાલુ કર્યું ને તે આપણી પહેલા એ અંદર કરીને સુઈ ગઈ. હીરું મેં કીધું અંદર જઈને કામ કરી નાખું, પણ હીરું નહીં, હીરું ને પોતે ઓશીકું લઈને સુઈ ગઈ. અને આ બાજુ જો આપણે બધું નીચે નાખી દીધું છે, પાછું બધું જ નવેસરથી ગોઠવશું. હું
આવું છે.
એ ઓશિકા છે નવા નવા,
ક્યારે પાછા?
એ તું મોટી થા પછી તાર લગ્ન થાય ને તે તને આણામ દેવાના છે.
નો દેવા.
એ કે નો દેવાના હોય. આપણે છે ને હીરુબેનને સફાઈ કામમાં મદદ કરાવવાની છે, એટલે હીરુ આપણને પોતા અંબાવતી જશે ને આપણે પોતા મારતા જશું. બધે અંબાવીશ ને. જો આ ઉપરનું ખાનું તો એ કરી નાખ્યું, તો હીરુબેન આપણને પોતા અંબાઈ દીધા છે. હા ભાઈ, નથી દેખાડવું. તો ચાલો આપણે ફટાફટ કામ મળવી કરવાના. આગળ કંઈક નવું આવશે તો હું તમને દેખાડતી જઈશ. ને બેડ ને બધું સાફ સફાઈ થઈ ગઈ છે અને રૂમ પણ આપણે જો એકદમ ક્લીન કરી નાખી છે. અને આ બાજુ જો હીરુને ભૂખ લાગીને તો અથાણું અને રોટલી ખાવા બેસી ગઈ છે. અને હજી તો હું રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરું છું. વાગી ગયા છે 1, પણ રસોઈ બનાવવાનું બાકી, એટલે દાળ બનાવી નાખી છે. આ બાજુ શાકનું તેલ મૂકી દીધું છે, ચોળી બટેકાનું શાક કરી નાખ્યું. અને આજે અતુલે મેં કીધું છે તમે ઘરે જમવા આવજો, કેટલા દિવસથી શાક રોટલીનું નથી ખાધું, મેં કીધું આજે તમે થોડુંક શાક રોટલીની એવું પણ ખાઈ લો. તો જો તેલ પણ આવી ગયું છે, તો હું હવે શાક વઘારી નાખું. અને આ બાજુ જો આધુબેન રમે છે. જો સાયકલ તૂટેલી છે પણ એને તોય સાયકલમાં બેસવું છે. બનાવીને જો જમવા માટે બેસી ગયા છીએ અને જો જમવામાં બનાવ્યું છે આજે રોટલી છે, ચોળીનું શાક છે, દાળ છે, ભાત છે. અને જો આજે બ્રિંદાબેન ઘરે આવી ગયા છે ને એટલા માટે બ્રિંદા જો લાવી છે, ખમણ લાવી છે, રસ્તાવાળા ખમણ લાવી છે, તો આપણે એનો રગડો પણ લઈ લીધો છે. અને આલુપુરી રીનાબેનને બહુ ભાવે. રીનાબેન આલુપુરી બહુ ભાવે ને?
બહુ બહુ મન થયું હતું ખાવાનું.
આજ જો એને બહુ મન થયું હતું ને તો આલુપુરી તને લાવ્યા હતા આપણે, તો આલુપુરી લઈ લીધી છે. અને મમ્મી જો આ બાજુની ડીશ તૈયાર કરે છે. મમ્મી ભૂખ લાગી? ભૂખ લાગી કે ના એમ પૂછું છું.
એ હા, બહુ લાગી છે.
એટલે સામું નથી જોતા, ડીશ તૈયાર કરે છે.
સબસ્ક્રાઇબર બધા કે હે હમણાં બ્રિંદા દરરોજ આવતી લાગે છે.
હમણાં પણ વેકેશન છે તો બ્રિંદા તો આવે જ ને, બધાને ખબર હોય કા વેકેશન છે તે.
આજ મારા લાવી જ નહોતી, લાવી જ નહોતી. મને ગાડી છે ને પરાણે આ બાજુ વળાવી.
હા
બોલ, મારે આવવું જ નહોતું મારે.
સારું ને, હમણાં મામા મહિનો છે, રોકાવું તો હોય જ ને બ્રિંદાન કા. અમારે આદુ બેને કાલ મામાને ઘરે આટો મારી આવ્યા કા. અરે વાહ, જો તમને બધાને બોલ બતાવે છે, જોતો છે કોઈને કે આદુ બેને પણ જમી લીધું છે. તો ચાલો મારી ડીશ પણ રેડી થઈ ગઈ છે, તો હું પણ હવે જમી લઉં. બાજુ જો હતું ને ઢોસા ખાવાની મજા પડી ગઈ છે. કેમ બહુ ભાવે ઢોસા?
હમ.
કયા ઢોસા ખાવ છો?
મસાલા ઢોસા.
મસાલા ઢોસા. જો અતુલને ઢોસા મળી ગયા છે ભાઈ, તો ઢોસા ખાવા ઉભા રહી ગયા છે. તો કોના કોના મોઢામાં પાણી આવી ગયું તો આવી જાઓ બધા ઢોસા ખાવા. એ તો કાંઈ આમંત્રણ નહીં આપે, કેમ કે એને ખાવામાં જ ધ્યાન છે. બોલો તો કે હવે તો કયો હાલો એમ બધાને.
હાલો ઢોસા ખાવા.
સંભાર ગરમ કરવાનો જુગાડ જો ભાઈ, તાવડી મૂકી દીધી અને એની ઉપર પાછી ડીશ મૂકી છે ગરમ થાવ એમ ગરમ થશે. મમ્મી આ બાજુ મેથી શેકતા હતા ને કે મેથી નથી શેકવી, મારો સંભાર ગરમ કરવો છે. તો એને જો તાવડી ઉપર એને ડીશ મૂકી દીધી.
ઢોસા તો પૂરા થઈ જાય પણ સંભાર ગરમ થઈ
હા પણ અમે એમ તો કહીએ છીએ તમને, એને સંભાર પીવા માટે જો ગરમ કરવા મૂકી દીધો છે.
પી જાય છે. ચડતો નહીં સમજી ઉની છે.
હોય.
કહું છું સમસી ઓલી છે તોય.
તમારે કેમ મેથી શેકવી છે અત્યારે?
હવે થઈ ગયો. આમ તમે ઠરી જાય ને તો શેકીને ડબ્બી ભરી લેવાય.
હા, તે કાંઈ નહીં, તો મેથી શેકી લ્યો, પછી આપણે એને પીસી નાખવી.
આગળ એટલે બીજી સમસી આપો હાલે.
થઈ ગયો ગરમ?
હા.
તો પાછા મેથી પણ શેકવા માંડ્યા છે. શેકાઈ ગઈ મેથી કે હજી કાચી છે?
અરે હજી નાખી છે.
વાર લાગશે ને તો.
હા,
મેથી શેકીને પછી મમ્મી છે ને મિક્સરમાં આખા ભાંગી એને ભાંગી નાખશે, પછી એની અંદર મીઠું નાખવીને આપણે ખાલી
મીઠું નાખીને પીસી નાખવાની.
મીઠું નાખીને પીસી નાખવાની. જ્યારે પછી આપણે મરચાં તળવીને તો એ મરચાંની અંદર પછી આ મેથીનો ભૂકો.
બધા ટમેટાના, મરસાના, તુરિયાના બધા એના સંભારિયા કરવી, એમાં નાખવાની બહુ સરસ લાગે.
હા હા,
તુરિયાના સંભારિયા કરો એકવાર, તમને ખબર પડે.
તો કાંઈ નહીં, આપણે એક વખત તુરિયાના સંભારિયાની રેસીપી આપી દેશું, તમે કરજો આજકાલમાં, પછી આપણે આપી દેશું. બેન જો ફ્રી થઈને અમે આવી ગયા હતા થોડી ઘણી શોપિંગ કરવા માટે. તો જો આ બાજુ બધા પર્સ ને એવું છે, પણ અમે શું લીધું છે ખબર છે? અમે લિપસ્ટિક, હિનાબેન શું લીધું આપણે?
લિપસ્ટિક.
લિપસ્ટિક લીધી છે, રિંગ લઈ લીધી છે, મમ્મી માટે પણ થોડી ઘણી શોપિંગ કરી લીધી છે. હવે જવાનું છે બેનની ત્યાં.
હા, એ જો રાહ જોઈને બેઠી છે.
અમે જો દર વર્ષે અહીંયાથી ને શોપિંગ કરવી છે, એટલે અમને અહીંયા જ ગમે છે અને બીજે ક્યાંય અમને ગમતી નથી. એટલે જો રીનાબેન હજી પરમ દિવસે આવ્યા હતા ને પાછા આજે મારી સાથે આવી ગયા પાછા.
તુલસી સિવાય કઈ મજા નહીં.
એને જો આ તુલસી સિવાય કે બીજે મજા જ નથી આવતી. ખરીદી કરવા ગયા હતા, ખરીદી કરીને પિનલબેનની ઘરે ગયા હતા, પછી ત્યાંથી આવીને જો આ મમ્મી અને હીરુબેન દિવાકરનું કામકાજ ચાલુ કરી દીધું છે.
અહીંયા હાલો, પલાળીમાં મૂકવાના છે.
આમ જો ક્યાં મૂકવા છે તારે?
બે અહીંયા બે ન્યા ન્યા હાલ કન્યા
ક્યાં? બે અહીંયા, બે અહીંયા, અહીંયા.
હા, બે જો દીવા કરવા માંડ્યા છે ને આ બાજુ જો ધનતેરસની તૈયારી કરવા માટે આપણે જો કેટલા બધા ફ્લાવર લઈ લીધા.
હાલો.
પછી જો થોડું ઘણું શાક પણ લેતી આવી હતી. આ બાજુ જો મમ્મી પણ આ ટેમ્પો આવ્યો હતો ને તેમાંથી મમ્મીએ થોડું ઘણું લઈ લીધું હતું. અને આપણે જો બનાના, મકાઈ અને હતું કે દિવસના કહેતા હતા બીટ, અને આ બાજુ જો ટમેટા, ઘણું બધું શાકભાજી પણ લઈ લીધું છે. અને ચાલો હવે આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને રસોઈ બનાવીને પાછા આપણે શોરૂમે જાશું. મમ્મી આજે ઘડિયાળનો સેલ નથી લાવ્યા?
ના રે ના,
એટલે મને યાદ હતું, મેં કીધું હમણાં લઈ આવું. મેં કીધું પછી ઓલી છોકરી લેવા ગઈ, ઓલી લેવા ગઈ છોકરી, તો મેં કીધું તું બે પટલા જ લાવી, બે પટલા જ લાવી.
એ બધા એમ જ હોય, ભૂલાય જ જાય. પતલા શું કરવા જાડા જોઈએ એમાં.
પણ ત્યાં અમારે કીબોર્ડના ખૂટી ગયા હતા ને તો મેં પટલા લેતી આવી, તો બે પટલા મગે મેં મોટો મમ્મી લઈ આવ્યા હશે.
ન્યા મૂકતી હું પણ ક્યાં જાઉં લઈ?
તો તમને કહેતા હું સવારમાં લેતી આવીશ એમ.
અરે ના, સવારમાં ભૂલી ગઈ, ઠેઠ દુકાન ગઈ હતી તોય સાઈન મેં નથી કીધું. સાંભળ તો કાંઈ
કાંઈ નહીં, તો હમણાં હું જાઉં ને ત્યારે લઈ લઈશ પાછી સેલ. પૌવા બનાવવાનું નક્કી કરી નાખ્યું છે. અને જો મેં આ બાજુ છે ને બટેકા બાફી નાખ્યા છે, કાંદા અને મરચું ટમેટું ત્રણે મિક્સ, તેલ પણ મુકાઈ ગયું છે, પૌવા પણ. હો આજુ જો રોવા માંડી. આજુ શું થયું બેટા? હે આદુ ને કોને ખબર હવે ફુગા હમણાં ક્યાંથી મળી ગયા છે ને બે દિવસ તો બસ ફુગામાં પાણી ભરવું પાણી ભરવું. અને જો આજુ બેન ફુગામાં પાણી ભરવા પણ ચાલ્યા ગયા છે. અને આ બાજુ જો આને દિવાળી હોમવર્ક તો કોને ખબર કેટલું હશે ને, નકર આખો દિવસ હોમવર્ક જ કરે. હીરો એટલું બધું હોય હોમવર્ક?
લુસી છે.
અને જો આ બાજુ બપોરની રોટલી પડી હતી ને તો કીધું આપણે તળી નાખવી, એટલે મમ્મી જો તળવા માંડ્યા છે, હું આ બધાનું કટિંગ કરું છું. પછી સવારમાં છે ને અતુલને ચા અને રોટલી વધારે ભાવે એટલે મેં કીધું તળી નાખવી. અર ક્યાં ભીના કર્યા કપડા તે? તું શું કરવા ગઈ હતી ચોકડીમાં? કાઢ નાખો, હાલો કાઢ દઉં. એ ફ્રી થઈને જો પાછી હું શોરૂમે આવી ગઈ છું ને આ બાજુ જો અતુલ માટે હું નાસ્તો લેતી આવી હતી તો ખાવા માંડ્યા છે.
આ મને અહીંયા ખવડાવે છે, બપોરનું અહીંયા ખવડાવે, સાંજનું અહીંયા ખવડાવે છે.
હમણાં તમારે તેજી રહી ને એટલે
બપોરે આ જગ્યા ઉપર ને સાંજે આ જગ્યા ઉપર, ઘરે જવા આવવા જ નથી દેતી.
તો ઘરે ક્યાંથી આવવા દે અત્યારે? જો હું કેટલા વાગી ગયા હશે ખબર? કેટલા વાગ્યા? 8 ઉપર થયું હશે. તો એ પછી હું ઘરે આપણે જઈ 9:30, પછી 9:30 તમે જમો, કેટલું કામ બધે. કેમ કે ટિફિન એક ડબલું ભરી દેવું સારું, તો અહીંયા આવીને ખાઈ લે. તમને ખબર હતી બટેકા પૌવા બનાવવાના છે?
નહીં.
બંને વાત મેં કીધું હાલો ની ના તો પાડતા હતા, પણ આપણે બટેકા પૌવા બનાવ્યા, મેં કીધું ખાઈ લેશે થોડાક, તો એટલા માટે લેતી આવી. શોરૂમેથી ઘરે આવી ગયા ને આ બાજુ જો બધા દિવાળીની તૈયારી માટે બેસી ગયા છે. આમ જો મધુમાસી, અમારા મમ્મી, પાડોશી, અને આ બાજુ જો લાઈન કરી દીધી છે દાડમની.
બેટા ક્યાં ગયો આપણે ઓલું?
કિંજલ કેટલા દાડમ કરવાના છે આજ?
પાંચે હો, પાંચ.
5 દાડમ એક હારે. કિંજલ 5 દાડમ એક હારે કરવાની છે. ચાલો આપણે જોઈ કિંજલ કેવા દાડમ કરે છે. ક્રિશિવ, તાર દાડમ ફોડવા છે?
જો એને તો હાથ બતાવી દો.
ઓ ક્રિશિવને તો વાગી ગયું છે. જો ભાઈ દિવાળીની થઈ ગઈ છે તૈયારી. જો દાડમ મળ્યા છે ફટાફટ ફૂટવા. બહુ ગમે મમ્મી જોવું.
બહુ જ ગમે, બહુ મજા આવે છે.
આદુ ને જો બીક લાગે ને તો ખોળામાં ગરી ગઈ છે આદુ.
જો બધું હું બાના ખોળામાં બેસી ગઈ કે સારું કોને ન ગમે કા?
એટલે આદુ છે ને ખોળામાં ગરીને બેસી ગઈ છે ને બહુ બીક લાગે ને એટલે કા આદુ બેસવા ગયા તા, નીચેથી બેસીને પણ આવી ગયા છે.
હજી ચાલુ છે હો, મજા આવે છે.
અને જો અમારા મમ્મી તમને આજે લગ્ન ગીત સંભળાવવાના છે ને, તો મમ્મી ચાલો આ કયું લગ્ન ગીત ગાશો?
એટલે આવી રૂડ આંબે બાંધ્યો ઈસકો હિંડોળો.
ચાલો ગાઓ તો.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધ્યો હીરનો રે માણારાજ. દાદા તમારે દેવું હોય તે દેજો, શેટાની વાટે મારે સાલવું રે એ માણારાજ. દાદાએ દીધા કાળજાના દાન, લઈને રે સાલા સાસરે રે માણારાજ.
વાહ, જો મમ્મીએ આજે લગ્ન ગીત સંભળાવી દીધું છે. અને આધુ જો, આધુને નાઈ નાઈ કરવા જાવી છે ને તો આપણે નાઈ નાઈ કરાવી દઈએ અને પછી આધુ આપણને છે ને બબાઈ કહેશે. હે નથી નાવું? ઓ, આધુને નથી નાવું તો આધુને શું કરવું છે? હે, આધુ પણ નાઈ ધોઈને રેડી થઈ ગઈ છે સુઈ જવા માટે. અને આજનો દિવસ કાંઈક થોડો ઘણી તૈયારીઓ કરવામાં, ઘર સાફ કરવામાં ગયો છે. અને જે ભાવનાબેન પોરબંદરથી છે એ આપણે ડેઈલી બ્લોગ જોવે છે, તો thank you એના માટે. ભાવનાબેનને thank you કહી દે. ડેઈલી બ્લોગ અમારો જોજો અને લાઈક કરજો, લાઈક કરજો. આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.